ભુજના ચૂનડી ગામે ગૌકથાનું રસપાન કરતા વેપારી 18 વર્ષથી તમાકુ ગુટખાનો વેપાર છોડી ચુનડી ગામને વ્યસન મુક્ત બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. મુંબઈ વસતા ચુનડી ગામના જૈન દાતા પરિવાર આયોજિત ગૌકથાથી પ્રભાવિત થઈને વેપારી ચમન ગોહિલે 18 વર્ષનો ગુટખાનો વેચાણ છોડી પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો. ભુજ તાલુકાના ચુનડી નગરે દાતા ખીમજી કાનજી ગંગર પરિવાર આયોજિત ગૌકથાનું સમાપન થયું. ભુજ સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો મહંતોના મુખારવિંદથી ગૌકથા યાદગાર અને ઐતિહાસિક બની હતી.
બોલો આશાપુરા માત
પુરા માત કી જય, ભગવાન કી જય,
બોલો શ્રી ઋષભદેવ ભગવાન, બોલો નીલ મહાદેવ ભગવાન.
ભગવાન કી જય, બોલો દાદા લાખિયાર કી જય. મારું નામ છે ચમનભાઈ વેલજી ગોહિલ, ગામ ચુનડી, તાલુકો ભુજ, કચ્છ. મારું દુકાન 18 વર્ષ થયા ગામ ચુનડીની અંદર ચાલુ છે. મારી વ્યવસ્થા આ જ છે. હું એમાં બકાલો, ગુલ્ફી, ઠંડા અને એ બધું વેચું છું. એમાં મારે ગુટકા પણ 18 વર્ષથી હું દુકાનમાં વેચું જ છું, વેચતો હતો. તો હમણાં આપણે લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવારે ચુનડી ગામમાં એક ગૌશાળા બનાવી નવી, ગાયો માટે, જીવદયા માટે. તો એમાં એને પ્રેરણા થઈ કે આપણે એક સારો કથાનું આયોજન કરીએ ગામ ચુનડીની અંદર ગૌશાળામાં. તો લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવારે કથાનું આયોજન કર્યો અને આપણા ભુજ મંદિરના સ્વામિનારાયણના સંતોએ કથાનો શ્રવણ કરી રહ્યા છે. તો અમને સંતોએ આવી અને ગામની અંદર જોઈ અને એ કે આ દરબારનું ગામ છે, આપણા દરબારના ગામ 100 ને ઘર 111 છે ચૂંટણીની અંદર. તો આપણા કને ગામમાં ટોટલ 750થી 800ની વસ્તી છે બધા. તો એમાં લક્ષ્મણ ખીમજી ગંગર પરિવારે ગામ માટે, ગાયો માટે એને અંદરથી પ્રેરણા થઈ કે આપણે ગૌરક્ષણમાં આપણે એક કંથાનું આયોજન કરીએ. તો આપણા ભુજ મંદિરના સંતોનો પ્રેરણા લઈ અને ભાગવતનો પ્રેરણા રસપાન કરાવે છે. તો અહીંયા સંતોએ વર્ણન કર્યું કે જાજામાં જાજુ ગામની અંદર વ્યસન, બધા ગામની અંદર, એવું નથી કહેતું કે ચૂંટણી ગામમાં જ છે, અમારા ગામમાં તો બહુ ઓછામાં ઓછું વ્યસન છે, કોઈ જાતનું વ્યસન છે જ નહીં, છતાંય થોડો ઘણો છે પોડીકીનો. તો આજે મેં આ કથાનો ત્રીજો દિવસ થયો અને મને પ્રેરણા થઈ કે સ્વામી એટલો બધો આપણે વ્યસન માટે વ્યક્ત કરે છે અને જે માણસો એના પાછળ વ્યસન પાછળ પૈસા વેડફે છે એ જ પૈસા બચાવી અને ગાય માતાના યોગદાનમાં વાપરે તો એના જેવો કોઈ લાભ નહીં મળી શકે. અને બીજો ગંગર પરિવારને એમ થયો, 5 ભાઈઓ મળી અને આ કથાનું આયોજન કર્યો છે. રચનભાઈ, વિનોદભાઈ, નેમજીભાઈ, જયંતિભાઈ અને એવાળા આપણા રવિભાઈ અહીંયા હાજર છે.
એને પરિણામમાં મને થોડીક એવી અંદરથી ઉત્સાહ જાગી. મારો ઓમતા 5 દિવસથી આ દુકાને જ હું બંધ રાખ્યો છે. મને કીધો નથી કે તું તારો ધંધો બંધ કરી, મને પણ અંદરથી એવો ભાવ જાગ્યો કે અમે અમારા ગામની ગાયો છે, એ ઘરે મુંબઈથી નથી લેવાયા, એની કોઈ ગાય નથી, છતાંય એને પ્રેરણા જાગી અમારા ગાયો માટે એટલું એ યોગદાન આપ્યું અને કથાનું આયોજન કર્યું. તો મને પણ અંદરથી એવું હું કાંઈ કરી બતાવું, યુવાન છું, તો હું આજથી આ દુકાનની અંદર જે પડીકા વ્યસન, તંબાકુ હોય યા ગુટકા હોય યા બીડી હોય યા સિગરેટ હોય, તો ગામ ચૂંટણીની અંદર મારી દુકાનમાં હું ક્યારેય વેચીશ નહીં, એવી મારી બધા ગામ લોકો અને બધા ન્યૂઝ વાળા જોઈએ કે મારી દુકાનમાં એ વસ્તુ વેચું નહીં. અને બીજો નાનો મોટો મને કાંઈ વ્યસન હશે તો હું એ મૂકી દીધો, આજથી હશે કાંઈ નાનો મોટો એ પણ અહીંયા અર્પણ કરી દીધો. તો મને એવી પ્રેરણા મળી અને ગામની અંદર મારી એવી ભાવના હતી અને કથામાં પણ ઘણા ભાઈઓ તૈયાર થયા છે, યુવાનો, નાના મોટા કાંઈ વ્યસન હતી એ પણ અહીંયા મૂકી દીધા છે. તો આ ગંગર પરિવારનો કેટલો મોટો ઉપકાર કહેવાય ગામ માટે, કારણ કે આજ વ્યસનને કારણે જ બધું અમારું જે નુકસાન છે શરીરની અંદર છે, અમારા પૈસાનું નુકસાન છે, એ બધું વ્યસનને કારણે છે. એ અમે આજથી ત્યાગી દીધું છે ગામની અંદર. મારા દુકાનમાં તો નહીં વેચું, બીજા ભલે જે વેચતા હોય મને કાંઈ એનાથી કાંઈ મતલબ નથી. તો અને ત્રીજી, આ ગામની અંદર વૃક્ષરોપણનો કામ રવિભાઈએ હાથમાં લીધો છે અને બીજા નાના મોટા કામ, ગૌ માતા માટે શેડ બનાવ્યો છે, ગૌ માતા માટે પાણીના આવારા અને એવી વ્યવસ્થા. અને 5 દિવસની અંદર કથાનું આયોજન કરવા આવ્યો તો રવિભાઈને એવી પ્રેરણા મળી કે ભાઈઓ તો બધા શીરો ખાશે, લાપસી ખાશે, એમાં કે ગાયો માટે આપણે લાપસી બનાવવાની રોજની 100 કિલા અને એમાં પણ કાજુ પિસ્તા નાખી અને તો વિચાર કરો તો એની અંદર ગાય માતા માટે કેટલો એ હશે કે તમે વિચાર કરો, માણસો તો ભલે ખાય પણ ગાય માતા માટે પણ એને એવો અંદરથી જાગ્યો ભાવ અને ગાય માતા માટે એટલો એ કર્યો છે. તો હું આ ન્યૂઝ દ્વારા ચમનભાઈ વેલજી ગોયલ આજથી વ્યસન દુકાન મુક્ત, વ્યસન નહીં મળે, બીજો ભલે હું ગમે આ ધંધો કરી અને કમાવીને મારો પરિવાર ચલાવીશ, એમાં જ ભગવાનની મને ભગવાન ઘણો ઘણો દેશે. અને કાલે જે એક વાત છે, હું આ જાહેરાત થઈ તો એ સ્ટેજ ઉપર આવી અને મને 27,000 રૂપિયાનો દાન કર્યો. એ કે ભાઈ તું તારો વ્યવસ્થા પાછો ચાલુ રાખ, પણ ગુટકાનો નહીં. એના માટે 27,000 રૂપિયા હું પણ ગૌ માતાના ગૌશાળામાં પાછા દઈ દીધા. તો એને પાછી પ્રેરણા થઈ કે ના ચમનભાઈ, આ 27,000 રૂપિયા તમે જે ભકાલોક તમને યોગ્ય ધંધો લાગે, વ્યવસ્થિત લાગે એ ધંધો તમે કરો. એના માટે પણ એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગંગર પરિવારનો તો ગામ ઉપર બહુ બહુ દયા છે અને પાંચો ભાઈઓ પાંડવ તરીકા ઊભા રહી અને અમારા ગામનો એકદમ વિકાસ કરી નાખ્યો છે. તો એના માટે હું બધાને કહીશ કે તાળીઓ વગાડી અને એનો આપણે સન્માન કરીએ અને બે શબ્દ હું પણ રવિભાઈ ગંગર પરિવારને કહીશ કે બોલે.
ભગવાન કી જય, જય આશાપુરા માત કી જય. અમે બધા દીકરીઓએ બધું અમે ગંગર પરિવારને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ ગાયો માટે આટલું બધું આયોજન કર્યું છે. ગૌશાળા અમારી બહુ ગાયો માટે બહુ જ વધારો કર્યો છે અને અમારી બધા 125 દીકરીઓ બધી આવી છે, એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા રવિભાઈ, અમારા હરિચંદભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા માટે, અમારા ગામ માટે આટલું બધું આયોજન કરે છે એ કે અમે એમનો આભાર માનતા બહુ જ ખૂબ તાળીઓનું બધું તાળી બજાવજો. હા, બીજું અમે ચાર શબ્દ એના માટે કહી શકીએ છીએ. અમારો ગામમાં બધા વ્યસન મૂકવામાં પણ રાજી થઈ ગયા છે. અમે બહુ જ રાજી થઈ ગયા છે કે એ બધું અમારા ગંગર પરિવારે બધું કર્યું છે. અને અમે એનામાં અને અમે બધી 125 દીકરીઓ બધું અહીંયા અમને બધા એ તેડાવ્યા છે રવિભાઈ, એનામાંથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા ગામમાં બહુ સુધારો કરી નાખ્યો છે અને બહુ આયોજન કર્યું છે અને ગાયો માટે તો બહુ જ સારો કર્યો છે, મોટી ગૌશાળા પણ કરી છે, એના માટે બહુ ખૂબ ખૂબ આભાર એમનો. અમારા લાખિયા દાદા માટે ઈ 7 લાખ રૂપિયા 72,000, 7,72,000 રૂપિયા એ આપીને ખૂબ ખૂબ આભાર એમનો કે અમારા લાખિયા દાદા મંદિરમાં એટલું દાન કર્યું છે ઈ. અને અમારું બહુ જ આયોજન કરે છે. ત્રીજ અમારી મોટી હોય છે, એના માટે ત્રીજના બહુ જ આયોજન કર્યું છે. મોટી ત્રીજના બધું અમે દીકરીઓ પર ત્યારે બધી તેડાવે છે. ગંગર પરિવારને, લાખિયા દાદાને એનો આશીર્વાદ મળે એમ અમે આયોજન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે એના માટે ખૂબ ખૂબ આભાર.
મારું નામ જાડેજા કરણસિંહ દેસુભા. આજે અમારા ગામમાં મહાજન પરિવારે જે અત્યાર સુધી પહેલ કરી છે, જે ગૌશાળા અને વૃક્ષારોપણ અત્યાર સુધી બહુ મોટું યોગદાન આપેલું છે અને ગામજનોનું પણ મોટું યોગદાન છે. અને અત્યાર સુધી રવિભાઈ હરિચંદભાઈ પાંચેભાઈએ પણ કીધેલું છે કે ગામમાં જે પણ કોઈ પણ નાનું મોટું કાંઈ પણ કાર્ય કરવું હોય તો તમે ખાલી પહેલ કરો, આગળ અમે પોતે ઊભા છીએ. ખાલી તમે એક ડગલું આગળ ભરો એટલે પાછા બે ડગલા ભરવા અમે પોતે આગળ ઊભા છીએ. અને અત્યારે અમારા ગામમાં લાખિયાજી દાદાનું અત્યારે એક નાનું હોલ છે, એના માટે અત્યારે યોગદાન ઉપર છે 7,72,000 રૂપિયા રવિભાઈએ આપ્યા છે. અને કીધું છે કે તમે કાંઈ પણ યોગદાન મોટું નાનું મોટું કામ કરતા રહો, અમારું પૂરેપૂરું યોગદાન રહેશે ગામ માટે. અને નવું હોલ બનાવવાના છે અને અત્યારે પણ આખા ગામ ગૌશાળામાં મોટું મોટું કામ ચાલુ જ છે. અને કથાવાચક ભુજ સ્વામિનારાયણ મંદિરના સ્વામી પણ આવેલા છે. અને સ્વામીએ એવી પહેલ કરી, ગામમાંથી એક યા બે જુવાન એવા તૈયાર થાવ કે વ્યસન મુક્ત થાવ. પણ અત્યારે અમારા ગામમાં 40થી 42 છોકરા એવા નીકળ્યા કે સમૂહ પોતાના સ્વેચ્છાએ વ્યસન મૂકીને સ્વામીની કંઠી પહેરી લીધી કે સ્વામી આજથી અમે કોઈ પણ વ્યસન નથી કરતા. એવા 40થી 42 છોકરા ગામના યુવાન તૈયાર થયા કે સ્વામી આજથી અમે કોઈ જાતનું વ્યસન નહીં કરીને વ્યસનના જેટલા રૂપિયા થશે અમે જે ખર્ચ કરતા હતા, કોઈક 1500નું ખાતા હતા, કોઈક 2000નું ખાતા હતા, કોઈ 500નું, એ અમે ગાયોના લાભ સાહેબ અમે ગાયોને આપી દઈશું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.